પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જેમ આપણે બધા જાણીએ છીએ એમ કે છેલ્લા 2-2.5 વર્ષથી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની વિધાનસભાની ચૂંટણી ભાજપ દ્વારા રોકી રાખવામાં આવી હતી. ભાજપ દ્વારા ચૂંટણી રોકી રાખવાના કારણે છેલ્લા 2-2.5 વર્ષથી વિસાવદર, ભેસાણ પંથકના સૌ નાગરિકો, મતદારો ખૂબ દુઃખી હતા, ખૂબ પીડિત હતા, ખૂબ તકલીફમાં હતા. કેમ કે ધારાસભ્ય ન હોવાના કારણે જનતાની વેદનાનો અવાજ વિધાનસભા સુધી પહોંચતો ન હતો. પરંતુ પરમ દિવસે 25 તારીખે વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે. એ બદલ હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ નાગરિકો, મતદારોને શુભેચ્છાઓ પાઠવું છું. કારણ કે હવે ચૂંટણી થશે, જનતા જેને પસંદ કરશે એ માણસ ધારાસભ્ય બનશે અને જનતાની વાત વિધાનસભા સુધી પહોંચશે એવી શ્રદ્ધા છે. દોસ્તો, આમ આદમી પાર્ટીએ મને વિધાનસભાનો ઉમેદવાર બનાવ્યો છે, ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થવાના કારણે મારું ઉમેદવારી પત્રક ભરવા માટે, મારું ચૂંટણીમાં ફોર્મ ભરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા 31મી તારીખ અને શનિવાર નક્કી કરવામાં આવ્યો છે. 31મી તારીખ અને શનિવારે સવારે 9 વાગ્યે વિશાળ સંખ્યામાં રેલી અને જનસભાના માધ્યમથી બધા આમ આદમી પાર્ટીના ટીમની સાથે મળી અને માંડાવડ એસડીએમ પ્રાંત ઓફિસમાં ફોર્મ ભરવા જવાના છીએ. વિશેષ વાત ખુશીની એ છે કે મારા જેવા એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા સાવ આમ આદમીને ચૂંટણી જીતાડવા માટે, એને સપોર્ટ આપવા માટે, એને ટેકો આપવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી પણ આ રોડ શોમાં પધારી રહ્યા છે. આ સાથે પંજાબ સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ પણ આ રોડ શોમાં પધારવાના છે. દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી પધારવાના છે. આ સિવાય અમારા નેતા શ્રી ઈસુદાનભાઈ ગઢવી, શ્રી હેમંતભાઈ ખવા, શ્રી ચૈતરભાઈ વસાવા સહિતના રાજુભાઈ કરપડા, અમારા પ્રવીણભાઈ રામ, આ અમારા અનેક નામી અનામી મોટા દિગ્ગજ નેતાઓ છે કે મારા જેવા એક સામાન્ય વ્યક્તિને, એક નાના પરિવારમાંથી આવતા વ્યક્તિને સપોર્ટ આપવા માટે 31મી તારીખ શનિવારે સવારે 9 વાગે વિસાવદર પધારી રહ્યા છે. એટલે હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં રહેતા સૌ નાગરિકો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, શુભચિંતકો, ખેડૂતો, માલધારીઓ, વેપારીઓ, ધંધાદારીઓ, કર્મચારીઓ, રત્ન કલાકારો, ખેતમજૂરો બધાને મારી વિનંતી કરું છું કે 31મી તારીખે ઇતિહાસ લખાવા જવાનો દિવસ છે. આ ઇતિહાસ લખાવા જવાના દિવસમાં સૌ લોકો આવે, સામેલ થાય, પોતાની હાજરી નોંધાવે અને ઇતિહાસ લખવાની પ્રક્રિયાના સાક્ષી બને એ માટે હું સૌને જાહેર આમંત્રણ પાઠવું છું. ગુજરાતભરમાં વસતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, શુભચિંતકો, આમ આદમી પાર્ટીના ચાહકો, ગુજરાતમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા લોકો બધાને મારી અપીલ છે કે આખા ગુજરાતમાંથી જન જન ગામે ગામથી માણસો વિસાવદરની અંદર પધારે 31મી તારીખે અને અમારી નામાંકન રેલીમાં સામેલ થાય એવું સૌને મારું આમંત્રણ છે. આ સાથે એક મહત્વની બાબતની એ પણ જાણ કરવાની કે ગુજરાતના ભાજપની સરકારે એક જબરજસ્ત ષડયંત્ર કર્યું છે, એક દગો કર્યો છે વિસાવદરના ખેડૂતો સાથે. આ ચૂંટણીને જાતે કરીને, ષડયંત્ર કરીને, કાવતરું કરીને, હાથે કરીને આ ચૂંટણી મોડી લઈ જવાનું કામ ભાજપના માણસોએ કર્યું છે. શું કામ કે 19 તારીખે મતદાનની તારીખ આવે તો સ્વાભાવિકપણે વરસાદના દિવસો છે, કાં તો ખૂબ વરસાદ હોય અથવા તો વરાપનો દિવસ હોય. તો વરાપ હોય અથવા વરસાદ હોય તો ખેડૂતો સ્વાભાવિકપણે ખેતરમાં કામમાં પડેલા હોય, કોઈ સમય સંજોગના કારણે, કોઈ પૂર આવવાના કારણે, વધુ વરસાદ હોવાના કારણે ખેડૂતોનું મતદાન ઓછું થાય તો ભાજપના કાર્યકર્તાઓના મતદાન આધારે ચૂંટણી જીતી શકાય એવું ષડયંત્ર, એવું કાવતરું કિરીટ પટેલ અને આ જુનાગઢ જિલ્લા ભાજપે પ્રદેશ ભાજપ સાથે મળીને કર્યું છે કે આ ચૂંટણી હાથે કરીને મોડી કરાવી. આ ચૂંટણી જાહેર થવાની તારીખ, સંભવિત તારીખ 6, 7 અને 8મી એપ્રિલ હતી. એના બદલે આ ચૂંટણીને મોડી કરી, મોડી કરી, મોડી કરી અને આ મે મહિનાની, આ જૂન મહિનાની 19 તારીખ સુધી ખેંચી ગયા છે. જેથી કરીને વરસાદના દિવસો હોય તો ખેડૂત મતદાન કરવા ન જઈ શકે, મહિલાઓ હોય, બાર ગામથી જેને આવવું હોય એ વરસાદના કારણે ન આવી શકે. આવું ષડયંત્ર, આવું કાવતરું, આવું નિમ્નતાભર્યું કૃત્ય ભાજપના લોકોએ વિસાવદરની ચૂંટણી જીતવા માટે કર્યું છે. હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને અપીલ કરું છું કે ભાજપના કાવતરાની સામે આપણે લડવાનું, ભાજપના ષડયંત્ર સામે લડવાનું છે. જે ચૂંટણી એપ્રિલ મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને જૂન મહિના સુધી ખેંચી અને વરસાદના દિવસોમાં મતદાન કરાવવાની કોશિશ જે કરી છે એને જનતા એકજૂટ બની અઢારેય વરણ, સર્વ સમાજ, નાના મોટા, બુજુર્ગ, મહિલાઓ, ભાઈઓ, બહેનો બધા ભેગા મળી આ કાવતરું નિષ્ફળ બનાવે એવી હું પ્રાર્થના.
કયા કયા મુદ્દા લઈ ચૂંટણી લડવા જશો? મેનિફેસ્ટો શું આમ આદમી પાર્ટી?
પેટા ચૂંટણીમાં આમ જોઈએ તો મેનિફેસ્ટો હોય નહીં, સરકાર બનાવવાની હોય એનો મેનિફેસ્ટો હોય, પણ આ વિસ્તારના કયા મુદ્દા છે જે મુદ્દા ઉપર હું જો ચૂંટણી જીતું તો મારે કામ કરવાનું છે, વિધાનસભામાં રજૂઆત કરવાની છે, એ મુદ્દામાં સૌથી મહત્વના મુદ્દા તરીકે ઇકોઝોનનો મુદ્દો. ખેડૂતોને જે અત્યારે લટકતી તલવાર છે, અનેક ગામડાઓની અંદર ભાજપે પોતાના મળતિયાઓને ફાયદો કરાવવા માટે ખેડૂતોની જમીન ઉપર ઇકોઝોન લાગુ કરવાનો જે નિર્ણય કર્યો છે એની સામેની લડાઈનો આ ચૂંટણી છે. નવી જમીન માપણી, નવી જમીન માપણીના કારણે અનેક ખેડૂતોને પોતાની 7-12ની અંદર લોચા થયા છે, તકલીફો પડવા લાગી છે, કેસ કબાડા થયા છે, આ મુદ્દો છે.
ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના મળતિયાઓ દ્વારા જબરજસ્ત લૂંટફાટ ચલાવવામાં આવી છે. ગઈ સાલ ટેકાના ભાવે ચણા ખરીદ્યા, તુવેર ખરીદી કે મગફળી ખરીદીમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો છે. આ મુદ્દા ઉપર ચૂંટણી લડવાની છે. સહકારી મંડળીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના બધા વહીવટકર્તાઓ દ્વારા અનેક ખેડૂતોના ખાતામાં બોગસ ધિરાણ મેળવી અને ખેડૂતોને લાખો રૂપિયાનો છેતરપિંડી ખેડૂતો સાથે કરવાનું કામ કર્યું છે. આ મુદ્દા પર પણ લડાઈ છે. સૌની યોજનાનું પાણી અનેક ગામડાઓમાં અનેક ક્ષેત્રો સુધી પહોંચ્યું નથી. આ સૌની યોજનાનું પાણી તમામ ગામ સુધી પહોંચે, એની લાઇનનું કનેક્શન લંબાવવામાં આવે, આ મુદ્દા ઉપર પણ આ ચૂંટણી છે. આ સિવાય સમગ્ર વિસાવદર, ભેસાણ અને જુનાગઢ પંથકના જબરજસ્ત ભયંકર ખરાબ રોડ રસ્તાઓ છે. આ રોડ રસ્તાઓના મુદ્દા ઉપર કામ કરવા બાબતની આ ચૂંટણી છે. આ સિવાય ખાતરની અછત દર ચોમાસે, દર સિઝન ઉપર વાવણીએ ખાતરની અછત થાય છે. ખેડૂતોને નવા જૂની કરવામાં તકલીફ પડે છે. માલધારીઓ અને પશુપાલકોને જંગલની અંદર પોતાના ઢોર ચરાવવા હોય, જંગલમાંથી ચારો લેવો હોય તો પણ જંગલ ખાતા તરફથી અનેક પ્રકારની દાદાગીરી અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પણ મુદ્દો છે. આ સિવાય અનેક બીજા નાના મોટા મુદ્દાઓ છે. આ તમામ મુદ્દાઓ ઉપર કામ કરવાની આ ચૂંટણી છે. એ બધા જ મુદ્દાઓ ઉપર હું વિધાનસભામાં રજૂઆત કરવા માંગુ છું. અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતા મને અને આમ આદમી પાર્ટીને જબરજસ્ત પ્રેમ આપી રહી છે, આશીર્વાદ આપી રહી છે, એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું.